આને શું કહેવાય? જો એ છે ને બાજ જગાડતો હતો, એનાથી ચગતો નતો. જો મિત્રો, એમાં કેવું છે અહીં બતાવો.
देखो गाइस, देख लो इसकी पतंग।
તમે આમ જો, ખાલી છે ને, ખાલી ટ્રાફિક જો, આમ જો તહેવાર તો. હાલો તો ધમાચા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, કાંઈ નહીં, આજે શું છે ખબર છે? સંક્રાંત છે અને આપણે દેશી ભાષામાં કહું ને તો ખીહેર છે આજે. અને જો આ ખુશલો છે, ક્યાં તો પતંગ દેખા દેખાડ. જો આને શું કહેવાય? જો એ છે ને બાજ જગાડતો હતો, એનાથી ચગતો નતો. જો મિત્રો, એમાં કેવું છે અહીં બતાવો. જો આમાં છે ને આમ કર, જો અહીંની એક છે ને સરી નથી. હું આને ક્યારનો સમજાવું છું તો એ છે ને સમજતો જ નથી. જો અહીંની હરી હોય ને તો જ જગે પતંગ. આ કાલે હાઈને લઈ આવ્યા છે મારા કાકા. આ સમજતો નથી, હોશિયાર. જો તમે કોમેન્ટમાં કહેજો હું ખોટો નથી બોલતો ને તો પછી. અને જો આ નાનકડો, એ જય માતાજી કરો વિડીયોમાં. હું જરા કેપ થઈ ગયો, તોતલો થઈ ગયો. જય માતાજી તારો આઈલા કરે, કાંઈ વાંધો નહીં. તો નાનકડો પતંગ ચગાડે છે. હાલે તું ફોન પકડ દે, હું ચગાવી દઉં. આમ જ પકડજો. તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રકાશભાઈ તમારા પતંગ ચગાવી રહ્યા છે. તો મિત્રો, ફિરકી હાથમાંથી જઈ રહી છે. વાહ પ્રકાશભાઈ વાહ. મિત્રો, આપણે જઈ ભાઈ ઓટીઆઈ પકડજો, વીડિયો બન રહા હે હમારા વીડિયો.
देखो गाइस, देख लो इसकी पतंग। ओ यार, कितनी दूर जा रही है। तुझसे अच्छा तो मैं ही चगा लूंगा।
તો મિત્રો, તમે જોયું કે મેં એક પતંગની બોણી કરી લીધી છે. એ તો ચગાવતા વારે જ છે ને આપણે મોયે મોયે થઈ ગયો. એ હું અટવાઈ ગયો પતંગ. અહીંયા જો, જ્યાં જોરો દોરો દેખાતો હશે, જો આવી રહ્યો, અહીંયા અટવાઈ ગયો આપણો પતંગ. કાંઈ વાંધો નહીં, આપણે બીજો પતંગ ચગાવું. હજી તો છે ને મેં કાંઈ પતંગ કે ફિરકી કાંઈ લીધું નથી, કેમ કે મારે છે ને કામે જવાનું છે એટલે. મિત્રો, છકડો હાયલો જાય છે, જો તમે તો જોયો નહીં હોય, મારી બેન હતી નાનકડી. તો મિત્રો, અહીંથી છે ને હજી મારે કામે જવાનું છે, રજા નથી એટલે યાર અમને છે ને કોઈ દી રજા ના હોય, અને તહેવારના દિવસે તો ખાસ કરીને છે ને કોઈ દી રજા જ ના હોય. જે અઢી વાગ્યા સુધી છે ને અમારે જવાનું છે કામે. પછી આપણે છે ને હું દુકાને જઈને હવે બ્લોગ બનાવી, આગળનો બ્લોગ કન્ટિન્યુ કરી. તમે બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો જો વિરમદળથી છે ને હું દુકાને પહોંચી આવ્યો છું અને અત્યારે છે ને હું આટો મારવા માટે છે ને નીકળ્યો હતો. અત્યારે અહીંયા ટ્રાફિક તો જો તમે આમ જો ખાલી છે ને, ખાલી ટ્રાફિક જો આમ ખંભાળિયામાં તમે ઉભા રહ્યો, ખાલી અંદર અહીંથી બતાવું જો તમને. આમ જો તહેવાર તો આને કહેવાય યાર. હજી તો આપણે છે ને દુકાને અહીંથી દુકાને આવેલા જાય. અરે ભાઈ જોઉં છું લગડ કે વિડીયો બનાવવાની વાહે મોર બોલી જાત હમણાં, તો જીતુભાઈ રોકી લીધો. જો છે ને, હાલો બન્યા રહેજો તમે વિડીયોમાં, આપણે દુકાને જઈને મળીએ. તો મિત્રો જો અત્યારે છે ને દુકાનેથી છૂટી ગયો છું, હવે આપણે જાશું ઘરે. ઘરે જઈને હવે આપણે પતંગ ચગાવશું. બન્યા રહ્યો તમે વિડીયોમાં જો. અને આજે છે ને હું કહું ખબર છે, આ બેન માટે છે ને કપડાં લીધા, ક્રેપ ટોપ ને ક્રેપ ટોપ ને ચણિયા ચોલી. મારા મારા દ્રષ્ટિએ તો બે એક જ થાય, કેમ કે હું સમજુ છું કે ભાઈ ક્રેપ ટોપ ને ચણિયા ચોલી બે એક જ થાય. માણસોને એમ થતું હોય ક્રેપ ટોપ ને ચણિયા ચોલી બે અલગ અલગ, એમાં કાંઈ જાજુ ફરક ના હોય. તમે બન્યા રહ્યો વિડીયોમાં, ગાડી ઉપાડવા આવ્યો હતો, બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો જો દુકાનેથી છે ને હું વિરમદળ અહીંયા પહોંચી આવ્યો છું મારા માસીના ઘરે, કેમ કે હમણાં થોડોક ટાઈમ હું ત્યાં હતો એટલે. જો જમવા બેસી ગયો છે આવતા હું, બટેકાનું શાક છે અને શું કે મસાલાવાળા ભાત છે, બાજરાનો રોટલો છે. ઘઉંની રોટલી તો આપણે ભાવતી નથી એટલે તમે બન્યા રહ્યો. તો આપણે છે ને પછી પતંગ ચગાવે, બધા પતંગ ચગાવે, પણ પહેલે મેં કીધું હું પહેલે જમી લઉં ને પછી બધું કામ કરીએ આપણે. બન્યા રહ્યો વિડીયોમાં. હાલો તો મિત્રો જો જમીન છે ને આપણે મેળી ઉપર આવી ગયા છે અને જો મારા કાકા પતંગ ચગાવે છે, જો ક્યારના મહેનત કરે છે. ઢીલ દિયો, મેલાવો દોર મેલાવો. હા ખુશલો જો ખુશલો ફિરકી પકડીને ઊભો છે, ચગાવે છે હો મારા કાકા પતંગ. અને એક કાકા જો આ બેઠા છે, જો ફોનમાં છે ને, એને ફોન કરો છો, હાઈલા કરે. હાલો ની બધું જો નાનકડો છે એ પૂંછડી બાંધે છે. બાંધ પૂંછડી કેમ બાંધાય? પૂંછડી બાંધે છે જો જો. આપણે પતંગ નથી ચગાવી હજી યાર, વાંધો નહીં, હાઈલા કરે હવે સંસાર છે ને. મિત્રો હું છે ને હજી નવરો જ નહોતો થયો, ક્યાંથી પતંગ ચગાવે? હમણાં જો નાઈન પાછો જાય ખંભાળીએ, કામ છે થોડુંક એટલે.
કા તારા લગન હી લગન હી તારે
હા લગ્ન કોઈ દેતા નથી, ઘણે હમણાં લગ્ન તો કરી લઉં.
એ લગન કરવા કાકા અને લગન કરવા જલ્દી એની આવો.
જોજો હો પતંગ પતંગ જાય છે, પતંગ જાય.
તું હેડિયા તો આચી હી આચ ને.
હાલો, બન્યા રહેજો વિડીયો. તો મિત્રો, જો ખંભાળીએ કામ હતું એ પતાવીને હાલો આવ્યો છું. મિત્રો, બારે ટાટ પડે છે બીજી રીતની, ગોદડો ઓઢીને અત્યારે બેઠો છું. મારી બેન જોઈએ મારા આમ હું વિડીયો બનાવું છું તો. હાલો તો મિત્રો, હવે છે ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. ના ના, હાચે ને હજી તો ભૂલી ગયો, હજી તો મારે એક વિડીયો બનાવવાનો હતો, એ તમને છે ને શૂટિંગ બતાવી દઉં, પછી છે ને આપણે વિડીયોને એન્ડ કરીએ. પહેલે શૂટિંગ બતાવી દઉં ને. સ્ટાર્ટ.
પ્રકાશભાઈ, તમને છોકરી વાળા જોવા આવવાના છે.
બંધ કરી.
આવા નવું થોડું જોવાય.
તો મિત્રો, તમે છે ને વિડીયો શૂટ તો જોઈ જ લીધો, એ તો છે ને હું યુટ્યુબમાં મારી છે ને ક્લિપે નાખી, તો એ વાંધો નહીં, મારી ઇન્સ્ટા ઉપર છે ને આઈડી છે, એમાંય તમે ચેકઆઉટ મારજો, પ્રકાશ મહેશ્વરી સર્ચ કરશો ને એટલે આવી જશે. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે છે ને મળશું નવા વિડીયોમાં. મિત્રો, આપણે છે ને વિડીયોમાં આટલું કંઈ ઇન્ટરેસ્ટિંગ ના હોય, પણ છે ને હું ધીરે ધીરે શરૂઆત શરૂઆતને એમ તો વિરા વરસ દિવસથી છે ને હું વિડીયો બનાવું છું, તો એમ થોડુંક તમે સપોર્ટ કરો તો આગળ આવી જાઓ. હાલો, આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં જય માતાજી.